નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી તાલુકાના નવા ધનપુર વસાહત ખાતે ઓપરેશન "સિંદુર"ને સમર્પિત રક્તદાન કેમ્પ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર દ્વારા નવા ધનપુર ખોસ વસાહત ખાતે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ જેવા સરકારી યોજનાના લાભ હેતુસર અનેક સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી અને તેનો લાભ લીધો હતો. બોડેલી તાલુકા ભાજપ પ્રમુખ સહિત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
આજરોજ નવા ધનપુર ખાતે ભારતીય સેનાને સમર્પિત રક્તદાન શિબિરનું કેમ્પ ધનપુર મુકામે રાખેલ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મેડિકલ કેમ્પ, વિધવા પેન્શન, સરકારની વિવિધ યોજનાઓનો લાભ પ્રજાજનો લઈ રહ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો ખૂબ સારો સહયોગ કરીને પ્રોગ્રામને સફળ બનાવ્યો. સંજયભાઈ ભીખાભાઈ રાઠવા.
આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન ઓપરેશન સિંદૂર દ્વારા બોડેલી તાલુકામાં ધનપુર ખોસ વસાહતે કરવામાં આવ્યો, જેમાં આયુષ્માન કાર્ડની યોજના, વિવિધ પેન્શન યોજના, રેશન કાર્ડની યોજના, વૃદ્ધ પેન્શન યોજના, નિદાન યોજના, સર્વરોગ નિદાન કેમ્પ બી કરવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકોએ લાભ લીધો.